સુરતમાં અકસ્માતની ઘટનાઓ વચ્ચે અડાજણ વિસ્તારમાં એલપી સવાણી રોડ પર મોપેડ સવાર મહિલાને કાર ચાલકે અડફેટે લેતા મહિલાનું ઘટના સ્થળે જ કમકમાટીભરી મોત નીપજવા પામ્યું હતું. તો બનાવ લઈને પોલીસને જાણ થતાં પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો. સુરતમાં શુક્રવારે બ્લેક ફ્રાઈડે સાબિત થયું હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે સવારના સમયે બે અકસ્માતમાં બે વ્યક્તિના મોત નીપજવા પામ્યા છે. પાલ વિસ્તારમાં અકસ્માતમાં સ્કૂલ બસની અડફેટે થયેલા માસૂમ સાત વર્ષના બાળકનું મોત નીપજવા પામ્યું હતું. તો ત્યારબાદ અડાજણ વિસ્તારમાં મોપેડ લઈ પસાર થઈ રહેલી એક મહિલાને લક્ઝરિયસ કાર ઓડી કારના ચાલકે અડફેટે લીધી હતી, જેમાં મોપેડ સાથે પટકાયેલી મહિલાને માથામાં અને શરીરે ગંભીર ઇજાઓ પહોંચતા મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું. બનાવને લઈને લોકો ભેગા થઈ જવા પામ્યા હતા અને પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને લાશનો કબજો લઈ તપાસ હાથ ધરી હતી. જો જોકે કાર ચાલક કાર સ્થળે જ મૂકી ભાગી છૂટ્યો હતો. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.